પણ ઈદ નિમિત્તે તેઓ ખાસ સાઉદી અરેબિયા, દુબઈ ખાતે રહેતા હોવા છતાં પણ પાટણ પધારીને પોતાની જન્મભૂમિનું ઋણ અદા કરવા અને પોતાની જન્મભૂમિમાં કાયમ કોમી એકતા અને ભાઈચારો હંમેશા જળવાઈ રહે તેવા પ્રયત્નોનો ભાગરૂપ ઈદ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ઈદ મિલનના કાર્યક્રમમાં મહેસાણાથી પ્રમુખ સ્વામી કે કે પંડ્યા, પાટણ એ ડિવિઝન અને બી ડિવિઝનના પીઆઈ, એલસીબી પીઆઈ, પાટણ નગરપાલિકાના પ્રમુખ સહિત કોર્પોરેટરો અને હિન્દુ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત વચ્ચે ઈદ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. આ ઈદ મિલનના કાર્યક્રમને લઈને દિબાજ ગ્રુપના ઉમરખાન રાવમાં દ્વારા આવેલા તમામ મહેમાનોને શાલ ઓઢાડી સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેઓને ઈદ નિમિત્તે દૂધ આપી તેઓનું મોઢું મીઠું કરાવી કાયમ પાટણ શહેરમાં અને ભારત દેશમાં કોમી એકતા જળવાઈ રહે તેવો શુભ સંદેશો પાઠવ્યો હતો. આ ઈદ મિલનના કાર્યક્રમમાં ખાસ મહેસાણાથી ઉપસ્થિત રહેલા પ્રમુખ સ્વામી એ દિબાજ ગ્રુપના નેજા હેઠળ યોજાયેલા ઈદ મિલનના કાર્યક્રમનું મુખ્ય આશય સર્વધર્મ સમભાવ અને દેશમાં કાયમી કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તેવો સંદેશો પાઠવવામાં આવ્યો હોવાનું જણાવી આ કાર્યક્રમ થકી દિબાજ ગ્રુપ દ્વારા મૈત્રીતાનું ઉદાહરણ પૂરી પાડી હિન્દુસ્તાનને મજબૂત બનાવવાના સંકલ્પ કરવા બદલ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તો ડીવાયએસપી કે કે પંડ્યાએ મુસ્લિમ બિરાદરોને દ્વારા રમજાન માસમાં કઠિન રોજાઓ રાખી પૂર્ણ કરતા ઈદનો ચાંદ દેખાતા આજે ઈદ નિમિત્તે ઈદ મિલનનો કાર્યક્રમ કરતા પોલીસ પરિવાર દ્વારા તમામ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. તો પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છાઓ પાઠવી પાટણ શહેરની તમામ સમાજના લોકોને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા ખાસ અપીલ કરી હતી. તો દિબાજ ગ્રુપના ઉમરખાન રાવમાએ ઈદ મિલનના કાર્યક્રમ થકી દેશમાં કોમી એકતા અને ભાઈચારો હંમેશા જળવાઈ રહે તેવો સંદેશો પાઠવી છેલ્લા ઘણા વર્ષોથી ઈદ નિમિત્તે ઈદ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવતો હોવાનું જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
આ સર્વે ભારતીય ભાઈ બહેનોને મારા નમસ્કાર, જય શ્રી રામ. આજના શુભ પ્રસંગે, ઈદના પવિત્ર પ્રસંગ નિમિત્તે અમારા પરમ સ્નેહી સત્સંગી અને મિત્ર એવા ઉમરભાઈએ આ સરસ પાટણમાં એક ભાઈચારાનું અને એમના પવિત્ર ધર્મનું જે મલાજો જાળવીને આ કાર્યક્રમ સ્નેહ મિલનનો કર્યો છે, એમનો મુખ્ય હેતુ એક જ છે કે સર્વધર્મ સમભાવ અને આ જે સમાજ છે એ પણ વર્ષોથી અહીં રહેલો છે, વર્ષોથી એમને આ તપોભૂમિ બનાવી છે, હિન્દુસ્તાનને કર્મભૂમિ બનાવી છે અને શાંતિ સુલેહથી રહી રહ્યા છે. એમને આ પ્રસંગમાં એક જ એમનો આદેશ છે અને એમનો એક જ ઉદ્દેશ છે કે સર્વ શાંતિપ્રિય રહી અને ભાઈચારાથી રહી અને આપણે આ હિન્દુસ્તાનને મજબૂત બનાવીએ. અને આ સ્નેહ મિલનમાં એમને ખૂબ ખૂબ અમને આમંત્રિત કરી અમારા દરેક મનોજભાઈ છે, પોલીસ ભાઈઓ છે, દરેકને આમંત્રણ કરી એમને એક સુંદર મૈત્રીતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય શ્રી રામ.
કઠિન રોજા રાખી અને ગઈકાલે ચાંદ દેખાતા આજરોજ ઈદનો તહેવાર ઉજવવામાં આવેલ છે. પાટણ જિલ્લાના તમામ મુસ્લિમ બિરાદરોને હું પાટણ જિલ્લા પોલીસ પરિવાર તરફથી ઈદ મુબારક પાઠવું છું. આજના સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણા ગુજરાત રાજ્યના વકફ બોર્ડના ફાઉન્ડર ચેરમેન શ્રી કાદરી સાહેબ અને હજ કમિટીના પણ માજી ચેરમેન છે આપણા પ્રમુખ સાહેબ હિરલબેન, કોર્પોરેટર મનોજભાઈ, એલસીબીના પીઆઈ જુનાગઢ સાહેબ, મહારાજસિંહ, જે એ ડિવિઝન પીઆઈ સાહેબ, પછી યુસુફભાઈ વકીલ સાહેબ, ભુરાભાઈ, અમારા બીજા પોલીસ અધિકારીઓ અને હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો. અને આ જે સ્નેહ મિલનનું એક કાર્યક્રમનો આયોજક છે ઉમરખાન રાવમાં, આમને હું અભિનંદન પાઠવું છું. હિન્દુ મુસ્લિમના તહેવારો હોય ત્યારે પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવતી હોય છે, પણ આજ અહીંયા જોયું છે કે ખરેખર શાંતિ સમિતિ અહીં છે. અહીં પોલીસ અધિકારીઓ છે, રાજકીય આગેવાનો છે, વકીલ સાહેબો છે, આપણા આદરણીય કાદરી સાહેબ છે, પ્રમુખ સાહેબ છે, મહારાજ સાહેબ છે, એટલે કે તમામ પાસાઓનું અહીંયા સમન્વય છે. આવા કાર્યક્રમ થવાના કારણે જે કોમી ભાઈચારો, કોમી એખલાસ, કોમ્યુનલ હાર્મની છે, આ વધુ મજબૂત બનતી હોય છે. અને આવા કાર્યક્રમમાં ભાગ લેવાનો અમને પણ આનંદ થતો હોય છે કે પોલીસ અધિકારીઓને આવા કાર્ય. જય જય ગરવી ગુજરાત.
આજે દિબાજ ગ્રુપના કાર્યક્રમથી આજે ઈદે મિલાદનો જે અમે લોકોએ પ્રોગ્રામ રાખ્યો છે, એમાં પાટણના સૌ અધિકારીઓ, અને નગરપાલિકાના અધિકારી વિશે જ હોય કે આજે દેશના અંદર શાંતિ સચવાઈ રહે અને એકબીજાનો ભાઈચારો, જે આજે સમયના ગાળે લોકોના અંદર જે કંઈ ખોટા વિખવાદો હોય એ વિખવાદ ના થાય અને અમે ભાઈચારાને સાથે હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ બંને આ તહેવાર મળીને કરીએ એ બધાને અમે વિનંતી કરીએ છીએ. અને અમારા આખા ભારત સરકારને અને ભારતના અંદર અને ગુજરાતના અંદર અમે હર વર્ષે વર્ષોથી આ તહેવારને બધા હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ સાથે મળીને કરતા હોઈએ. એક્ઝામ્પલ તમને એક બીજું બી આપીશ કે જે અષાઢી બીજના તહેવાર હોય યા ગમે તે તહેવાર હોય, પણ અમારા પાટણ અને આખા ગુજરાતના અંદર બધા જ ધર્મના લોકો સાથે મળીને કરતા હોય એ બદલ આ બધા આવેલા મહેમાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, ઈદ મુબારક.
આજે મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદનો જે છે, એમાં તમામ ભાઈઓને અને બહેનોને હું ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને તમામ જે પાટણમાં શાંતિ અને ભાઈચારો રહેલો છે એ આગળ પણ આમને આમ રહે. અને સાથે સાથે હું એટલું કહીશ કે આપણે પાટણને સ્વચ્છ અને સુંદર પણ બનાવવું જોઈએ. આપણે આપણી ફરજ છે અને આપણે જ પાટણના રહેવાસી છીએ. હિન્દુ ભાઈઓ અને મુસલમાન ભાઈઓ બંનેને હું એક અપીલ કરીશ, બહેનોને પણ, કે આપણું પાટણ સ્વચ્છ અને સુંદર અને શાંતિમય રહે એ સાથે આપણે બધાએ આગળ પગલાં લેવા જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
અહીંયા તક સાહેબ.
એક મિનિટ, ખડા રે, ખડા રે.
ભાઈ મહેશભાઈ,
દિનેશભાઈ વડે છે હો ભાઈ.
સારો ફોટો લેજો ભાઈ હો.
કમ્પ્લેટ કમ્પ્લેટ મારા.
અહીંયા તક સાહેબ.
આમ તકજો સાહેબ.
હા.
ભાઈ
ચાલ મત ના કરો. હા. આવી ગયા.
હા,
અહીંયા અહીંયા અહીંયા.
લિંક આવે છે તમારા જુઓ, ઇન્ટરનેટ હોય છે નહીં તમારા.
આ લિંક ખુલતી જ નથી. જય જય ગરવી ગુજરાત.
સરસ સરસ.
મજબૂત હો.
મજબૂત મજબૂત. હા, એ અહીંયા જરા ચલો.
કઠિન રોજા રાખી અને ગઈકાલે ચાંદ દેખાતા આજરોજ ઈદનો તહેવાર ઉજવવામાં આવેલ છે. પાટણ જિલ્લાના તમામ મુસ્લિમ બિરાદરોને હું પાટણ જિલ્લા પોલીસ પરિવાર તરફથી ઈદ મુબારક પાઠવું છું. આજના સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણા ગુજરાત રાજ્યના વકફ બોર્ડના ફાઉન્ડર ચેરમેન શ્રી કાદરી સાહેબ અને હજ કમિટીના પણ માજી ચેરમેન છે આપણા પ્રમુખ સાહેબ હિરલબેન, કોર્પોરેટર મનોજભાઈ, એલસીબીના પીઆઈ ઉનાગર સાહેબ, મહારાજશ્રી, આપણા જે એ ડિવિઝન પીઆઈ સાહેબ, પછી યુસુફભાઈ વકીલ સાહેબ, ભૂરાભાઈ, અમારા બીજા પોલીસ અધિકારીઓ અને હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો. અને આ જે સ્નેહ મિલનનો એક કાર્યક્રમનો આયોજક છે ઉમરખાન રાવમાં, આમને હું અભિનંદન પાઠવું છું. હિન્દુ મુસ્લિમના તહેવારો હોય ત્યારે પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવતી હોય છે, પણ આજ અહીંયા જોયું છે કે ખરેખર શાંતિ સમિતિ અહીં છે. અહીં પોલીસ અધિકારીઓ છે, રાજકીય આગેવાનો છે, વકીલ સાહેબો છે, આપણા આદરણીય કાદરી સાહેબ છે, પ્રમુખ સાહેબ છે, મહારાજ સાહેબ છે, એટલે કે તમામ પાસાઓનું અહીંયા સમન્વય છે. આવા કાર્યક્રમ થવાના કારણે જે કોમી ભાઈચારો, કોમી એખલાસ, કોમ્યુનલ હાર્મની છે, આ વધુ મજબૂત બનતી હોય છે અને આવા કાર્યક્રમમાં ભાગ લેવા.
અમારા ફોટો અખાડા આવે તો તમારી વાત હો તો ભૂલ નહીં.
दूर से ले लिए।
બે ચશ્મા ખરા.
બધામાં તમે આવો છો, તમે પ્રમુખ છો ને જિલ્લાના?
ये ले लो.
એક મિનિટ, હા.
જલ્દી.
હા, જાઓ, હા, જાઓ.